ભજા ખાવ જીવન કરવા કે મીઠુ એ મીઠુ મીઠુ એ મીઠુ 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 એ મીઠુ એ મીઠુ મીઠુ અહીંયા અહીંયા મીઠુ એ મીઠુ એ મીઠુ
જોઈ શકો છો તમે બોલે ઈ. કેમ બાકી બોલે? જોઈ શકો છો તમે ઈ. કાયમ હેવા થઈ ગયો છે વાડીએ, કાયમ છોકરા ખવડા કાયમ આવી જાય. આ લીમડામાં તે બે, આ લીમડાથી આવી જાય.
આજા મીઠુ ઉણાલું માંગે પપ્પા યો એ મીઠુ.
તો જય માતા દોસ્તો, સ્વાગત છે તમારો મારા એક નવા બ્લોકમાં. આજે આપણે આવી ગયા છીએ મગફળીમાં ધોરિયો કરવા માટે. આ છે આપણો પાવડો. મગફળી અત્યારે પાવાની જરૂર છે એટલે પાઈ દઈએ, કારણ કે વરસાદ તો હજી કંઈ નક્કી નથી ક્યારે થાય. મગફળી અત્યારે પાવાની જરૂર ફૂલ છે, કારણ કે હુયા બે છે, બીજા નંબરમાં જમીન કડક થઈ ગઈ તો પોસી પડી જાય અને એમાં આપણે દવા પાવાની છે એટલે ફરજિયાત પાવું પડે એમ છે. ક્લોરો દવા આવે ને એ પાઈ દેવી છે, તો કંઈ ખડો બડો હોય તો લાગે નહીં. બ્લોકમાં બનાવી રહેજો દોસ્તો. આ છે આપણો ધોરિયો. કેમ છે બાકી? કેનાલ જેવો લાગે, પાણી એટલું બે મોટરનું આવે. અહીંયા હજી કરવાનો બાકી છે. આ બાજુ આ બાજુથી આમ કરતો આવું એટલે ધોરિયો તો હમણાં દસ પંદર મિનિટમાં થઈ જાય. પછી આપણે જાય મોટર ચાલુ કરવા માટે, મોટર ચાલુ કરીને પછી તો ફાઇનલી દોસ્તો આપણો ધોરિયો થઈ ગયો છે. હવે આપણે બાજુના ખેતરવાળા ધોરિયો કરવા એને આપણે તમને બતાવીએ. અત્યારે ગરમી ફૂલ છે અને ગરમીમાં એ ભાઈ ધોરિયા કરે. આપણે સવારના પોરમાં કરી દીધા એટલે વાંધો ન આવ્યો. હવે આ ગરમીમાં ધોરિયા કરે, જો આ ગરમીના પરસે પરસેવો વળી ગયો ભાઈને. ત્યારે ભાદરવા મહિનાની ગરમી કેવી હોય ને એમાં ધોરિયા કરવાના એટલે હેલી વાત નથી. પાવડા મારે ને પાણી નીકળે. તો આપણે આ પરીનભાઈ, ઓલા છે રમસુભાઈ, એ તો હજી આમાં ટ્રેક્ટરને મારી દીધા ઓલા, નકર તો આમાં કોદાળીઓ ખોદવાનો હોય તો ધોરિયો શું થાય, લાંબી ના કરી નાખે. ધોરિયો પાછો કેનાલ જેવો કરે, જોઈ લો આમ. જો આમ બે મોટરનું પાણી નાખશે આમાં, એ બે દીમાં તો બાર વીઘા ઉલાળી દે છે પાવામાં. બ્લોકમાં બનાવી રહેજો આપણા. ફાઇનલી તરસ લાગી છે તો ભાઈ પાણી પીવા વાળી ગયા. અહીંયા લીમડાની સાંયે આવતા રહ્યા. ભાભી પાણી લઈને આવ્યા, કેરબું ભરી આવ્યા તો પાણી પી લઈએ. પાવડો ભાંગેલો લઈને આવ્યા પણ હો.
સાગરભાઈ આવે આમ ત્યાં, એ સાગરભાઈ આવે આપણે
ઓલો ભાઈ કોણ આવે? ઓલો ભાઈ આવે એ કોણ છે?
પાણી પીવા બેઠા. હું ગરમીમાં થોડું કામ કામ કરે એટલે તરસ લાગે તાત્કાલિક, પાણી પીતું રહેવું પડે, નકર કોઈ તડકાની અટક બટક આવી જાય તો. અને જો પરિણભાઈ મારે અટાણે
પાવર ને હતો.
બ્લોકમાં બન્યા રહેજો. હવે તો આ આપણે માંડવીમાં પાણી ચાલુ છે, વાંથી આવે ઠેઠ. હવે આટલું જ પાવાનું બાકી છે, તો બ્લોકમાં બન્યા રહેજો. આગળ માં ટાંકી મૂકેલી છે, એમાં દવા પાઈએ આપણે. આ છે આપણે મગફળી. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા આપણે ટાંકી ભરવા માટે. આ ટાંકી હાલે ના છે આપણી દવા, સ્લોરા દવા પાડીએ આપણે મગફળીમાં. તો બ્લોકમાં બન્યો રહો, આપણે ટાંકી ભરી દઈએ. ગંદાય બહુ આ દવા. તો આપણે ટાંકી ભરાઈ ગઈ છે. હવે નળને થોડોક ધીમો કરી દઈએ એટલે હું દવા વધારે જાય નહીં, આટલું જ રાખીએ, પછી વધી જાય દવા, જાય આપણું પાણી. દવા ગંદાય દોસ્તો બહુ છે હો, ક્લોરો દવા છે એ, જોઈ શકો તમે. બસ બ્લોકમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પૂગીએ છે ઢાબા ઉપર, અને ઢાબા પર છોકરા બધા આવી ગયા નિશાળેથી, અને પોપટને ખાવાનું દે છે, જોઈ શકો છો.
પપી ઝીણ ઝીણું કરવા કે હોય, ઝીણ ઝીણું કરવા કે.
અચ્છા પોપટ, મીઠું મીઠું,
મીઠું મીઠું.
જોઈ શકો જોઈ શકો તમે, બોલે પોપટ. એ મીઠું
હા, ડોળા બની દે.
મીઠુ
ભજા ખાવ જીણ કરવા કે
એ મીઠુ
જોઈ શકો છો તમે બોલે ઈ.
મીઠુ એ મીઠુ
હમ. કેમ બાકી બોલે?
મીઠુ એ મીઠુ એ મીઠુ મીઠુ
મીઠું અહીંયા અહીંયા
મીઠુ એ મીઠુ એ મીઠુ
એ
જોઈ શકો છો તમે ઈ. કાયમ હેવા થઈ ગયો છે વાડીએ, કાયમ છોકરા ખવડા કાયમ આવી જાય. આ લીમડામાં તે બે, આ લીમડાથી આવી જાય.
આજા
મીઠુ
ઉગણેલું માંગે પપ્પા યો
એ મીઠુ
ખાવ જીણ જીણ કરવા કે
એ મીઠું એ ચડવા દો.
ઈ અડવાથી
એ મીઠુ એ મીઠુ
જીણ જીણ કરવા કે
એ મીઠુ મીઠુ મીઠુ.
તો દોસ્તો આજના બ્લોગમાં બસ આટલું જ. ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. જય માતાજી.
ઉડી નથી આવે હોય.